ઈડર પશ્ચિમ વિભાગ પ્રજાપતિ સમાજની સમક્ષ સમસ્ત નારી શક્તિને મારા વંદન. નીરવભાઈનો ફોન આવ્યો. લગભગ સવારથી આપણે એક જ ટોપિક ઉપર ચાલ્યા છીએ, મહિલા સશક્તિકરણ, આ કરીએ તે કરીએ, બધું જ કરીએ, બરાબર. પણ હું કોઈ એવું પ્રવચન આપવા નથી આવી કે હું એવું કોઈ યાદ કરીને બી નથી આવી કે મારે ત્યાં જઈને શું બોલવાનું છે કે શું કહેવાનું છે. પરિસ્થિતિને અનુરૂપ મારે તમને મારા જે વિચારો છે એ મારે તમને કહેવા છે. નીરવભાઈનો ફોન આવ્યો મને કે બેન આવી રીતે છે, તમારું માર્ગદર્શન જોઈશે. હું વાંધો નહીં ભાઈ, જ્યારે બી જરૂર પડે મારા લાયક મને કહેજો, હું હંમેશા હાજર રહીશ. અત્યારે નીરવભાઈ એક અઘરો સવાલ આપણા બધાની સામે મૂક્યો. માત્ર એ જ સવાલ હું આપના બધાની સામે મૂકું છું ને એનો જવાબ આપમાંથી કોઈ આપો ને એવી અપેક્ષા રાખું. એક જ સવાલ છે અત્યારે કે દીકરીઓનું ભાગી જવું, બરાબર? આજની મિટિંગમાંથી શું કરી શકાય? કોણ આપશે? કોઈને બી એમ હોય ને કે ના આના પછી આવું થઈ શકે તો મને બી એમ કે સેટિસ્ફેક્શન થશે, અથવા તો પેલા જે મેડમ આવ્યા હતા જાગૃતિબેન, એમની અહીંયા આયાની મહેનત થોડીક ફળશે. આપણે એવું નથી કહેતા કે આજે 100% સાધુ બનીને જઈશું કે સંત બનીને જઈશું કે બધા સુધરી જઈશું. માણસની પ્રકૃતિ જે છે ને એ સદંતર તો એ ના જ બદલી શકે. હા, એની વિચારધારા ઉપરથી એ બદલાઈ શકે, પણ છતાં હું આજની દીકરીઓમાંથી જવાબ માંગુ એવી આશા રાખું કે હમણાં જે 3-4 દીકરીઓ બોલીને સિરિયસલી મને એ વખતે એવું ફીલ થયું કે મારે તો બોલવાની કાંઈ જરૂરત જ નથી. આપણા સમાજમાં છે એટલી દીકરીઓ હોશિયાર કે એ સમજે છે કે શું પરિસ્થિતિ છે અને એમના માતા પિતા શું સહન કરશે સપોઝ આવું કોઈ પગલું ભર્યા પછી. તો હું એમનામાંથી જ એક આશા રાખું કે કદાચ એમના વિચારો કે જનરલી આપણા જે 42 કે 45 ગામનો આપણો જે સમાજ છે ને, બધી દીકરીઓ ઈડર કોલેજમાં જ ભણે છે. કદાચ જ્યાં હું ખોટી ના હોઉં તો, બરાબર? એકબીજાની સાથે પરિચિત હોય, આજુબાજુના ગામડામાંથી પરિચિત હોય. કેમ તમને ખબર હોય ત્યારે તમે એને અટકાવવાનો પ્રયત્ન ના કરી શકો કે ભાઈ પછી છેલ્લે ખબર પડે જ્યારે કોઈ દીકરી આ પગલું ભરી લે ને, અમને તો ખબર જ હતી કે આ કરવાની છે. એના મમ્મી પપ્પા બી કે, ને આજુબાજુવાળા બી કે, ને કાકા બાપા બધા જ કે કે અમને ખબર હતી કે દીકરી આ પગલું ભરવાની છે. તો એની પહેલાંના એક્શનનું શું? હું એમ નથી કહેતી કે તમે બધાએ આ નથી કર્યું, પણ હું આજે એવું ઈચ્છું કે જો જાગૃતિબેન અહીંયા આવીને ગયા કે ભાવનાબેને જે અહીંયા સલાહ આપી, એમાંથી આપણે ખાલી દીકરીઓ, માતાઓને તો હું સાઈડમાં જ રાખું છું, એમના માટે તો મારે નથી જ કેવું કશું, કારણ કે માતાઓ તો કોઈ દિવસ પોતાની દીકરીને દુઃખી કરવા ના ઈચ્છે અને માતા તો હંમેશા સારા સંસ્કાર આપે. પણ દીકરીઓ એટલો તો પ્રણ લઈ શકે ને કે આજ પછી અમે પોતે તો આવું નહીં કરીએ, પણ અમારામાંથી કોઈ આવું કરશે ને તો એને અટકાઈશું.
તમે નથી અટકાવી શકતા, તમારા ઘરમાં તો જાણ કરી શકો ને. તો એ રીતે કોઈ અટકાવો. અથવા તો સમાજમાં જે આપણી સમિતિ છે, મારી આની પહેલાં બી એક વખત મેં જનરલી એક જગ્યાએ સ્પીચ આપીને ત્યાં મેં એ રીતે રજૂઆત કરી હતી અને આજે બી મારી એ જ રજૂઆત છે. એક એવી કમિટી હોવી જોઈએ કે સમાજમાં ક્યારેય પણ કોઈ પણ છોકરીને, કોઈ પણ ઉંમરની, 15 વર્ષથી ઉપરની કોઈ પણ દીકરીને જ્યારે કંઈ બી સવાલ હોય ને તો આઈને ત્યાં રજૂઆત કરે. જરૂરી નથી કે તમારા માતા પિતા જ તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન લાવી શકે, બહારથી પણ સોલ્યુશન આવી શકે. તો એના માટે એક એવી કમિટી રચવી જોઈએ અથવા તો સમિતિ બનાવવી જોઈએ કે જ્યાં કોઈ પણ દીકરી, તમને ખબર છે કે ચલો ભાઈ આ દીકરી આ કરવાની છે કે આવી રીતે આના કંઈક છે પગલાં, તમે નથી કરી શકતા, ત્યાં કમિટીમાં તો જાણ કરી શકો ને, તો કમિટી એને અટકાવવાનો પ્રયત્ન કરી શકશે. સમાજ સુધારવો છે, સમાજ સુધારવો છે, એની પહેલાં પોતાએ સુધરવું પડશે, બરાબર? દીકરીઓને એક જ કહીએ છીએ, માતા પિતા સ્વતંત્રતા આપે છે. આપણો સમાજ હજી પણ આપણે જોઈએ ને તો ઘણા ગામોમાં એમ કે આપણી માતાઓ જ કહીએ ને તો હજી બી એમ કે ઘૂંઘટ તાણીને ફરે છે, માથે ઓઢીને ફરે છે. બીજા સમાજની સરખામણીએ જોવા જઈએ ને તો આપણો ઘણા સમાજ હજી ઘણો પાછળ છે. હું જે છે પ્રેક્ટિકલ વાત કરવા માંગુ છું, એમ નહીં કહું કે આ સમાજ સુધારી લઈએ, આજે કરી લઈએ, આજે કરી લઈએ, બરાબર? પણ છતાંય જો આપણે એ સમાજમાં માત્ર ઘૂંઘટ કાઢવાથી તમે તમારી મર્યાદાઓ સાચવી છે, પહેલાં પોતાની જાત સાથે એ સવાલ કરો કે આ રીતે મેં મારી મર્યાદા સાચવી છે, નથી સાચવી, તો પછી મારે બીજાને કહેવાનો કોઈ અધિકાર નથી, બરાબર? સમાજ માટે કંઈક કરવું છે એના માટે પહેલાં પોતાના માટે કરો. સ્ત્રી એ સેન્ટર પોઈન્ટ છે સમાજનો. સમાજ સુધારવો છે એના માટે પહેલાં કુટુંબ સુધારવું પડે, પરિવાર સુધારવું પડે ને એના માટે સૌથી પહેલાં જાગૃત સ્ત્રીએ થવું પડે. સ્ત્રી શિક્ષિત હોય ને એનો ફાયદો તો મળવાનો જ છે. તો શું આપણા આગળની પેઢીઓમાં સ્ત્રીઓ ભણેલી નહોતી તો એવું કહેવાય કે એમને એમની દીકરીઓને કે એમના બાળકોને કોઈ સંસ્કાર જ નથી આપ્યા? એ વખતે બી ડૉક્ટર બન્યા છે, એ વખતે પણ એન્જિનિયર બન્યા છે, એ વખતે પણ સમાજમાં આગળ આવ્યા છે. એટલે સ્ત્રીનું શિક્ષિત જ હોવું જરૂરી નથી. તમે તમારા બાળકોને કેવી કેળવણી આપો છો, કેવા સંસ્કાર આપો છો, એના ઉપર રિલેટેડ છે કે તમે આગળ તમારા સમાજને શું આપો છો. આજે નીરવભાઈનો જ્યારે મને ફોન આવ્યો ને ત્યારે મને પોતાને એમ થયું કે ના, સિરિયસલી ઘણી વખત મેં મારી રીતે વિચાર્યું છે કે સાલું સમાજ માટે કંઈક કરવું જોઈએ, પણ આજે મને એમ થાય કે ચલો મારે કરવું છે, પણ મને બી એ કરવા માટેની કોઈ લાઈન દોરી જોઈએ. મારો અનુભવ નથી આ બધો. હા, હું જે ફિલ્ડમાં છું એને રિલેટેડ તમે કદાચ કોઈ માંગો તો હું કહી દઉં કે હા ભાઈ આવી રીતે થાય. બાકી આ રીતે સ્ટેજ ઉપર ઊભા રહીને બોલવાનું મારા માટે બી અઘરું છે. આજે દીકરીઓએ જ્યારે સ્પીચ આપીને ત્યારે સિરિયસલી બાય હાર્ટ કહું છું, બહુ સરસ બોલી છે દીકરીઓ, પણ જે બોલ્યા છો ને એ પાળજો અને બીજી 3 દીકરીઓને એટલીસ્ટ એ સલાહ આપજો કે આવું ના થાય.
આપણે એને સાઈડમાં મૂકીએ. એ સબ્જેક્ટ ઉપર આજે સવારથી બહુ જ ચર્ચા કરી લીધી. આજે સવારથી એક જ સબ્જેક્ટ ચાલ્યું છે કે દીકરીઓ ભાગી જાય છે, દીકરીઓ ભાગી જાય છે. આ સંજોગો ક્યારે ઊભા થયા? માતા પિતાએ સ્વતંત્રતા આપી એટલે? પોતાની જાત સાથે એ સવાલ કરો કે મારા મમ્મી પપ્પાએ મને એ સ્વતંત્રતા આપી માટે આ સંજોગ મારે ઊભો કરવાનો કે હું એમને તરછોડીને જતી રહું, હું એમની સામે ના જોઉં? એ તમને સ્વતંત્રતા એટલા માટે આપે છે કે તમે સમાજમાં કંઈક કરી બતાવો, શિક્ષિત બનો તો કાલે સવારે ઉઠીને તમે પરણીને સાસરે જાઓ ને તો તમારે કોઈની સામે હાથ ના લાંબો કરવો પડે. શિક્ષિત હશો ને તો તમે તમારા પગભર થઈ શકશો. તો દીકરીઓને મારી બે હાથ જોડીને એટલી વિનંતી છે કે માતા પિતા સ્વતંત્રતા આપે ને એને સ્વચ્છંદતામાં નહીં ફેરવતા. બીજી એક વસ્તુ કે ઘણી વખત એમ આજે કિસ્સાઓ બન્યા ને, કિસ્સા બન્યા પછી મધર ફાધરને જાણ હતી જ. આ એક કોમન ટિપિકલ એમ કે સેન્ટેન્સ થઈ ગયું છે કે મમ્મી પપ્પા જાણતા હતા. પણ એટલું એ તો વિચારો કે એના મધર ફાધર જાણતા હોય તો 24 કલાક તો એ છોકરીની પાછળ નથી રહેવાના ને. તો એમાં જવાબદાર કોણ, દીકરી કે એના માતા પિતા? કોઈક તો જવાબ આપો. કંઈ પણ સંજોગો ઊભા થાય, સમાજ ટાર્ગેટ માતા પિતાને કરે છે કે ભાઈ એના માતા પિતાએ કર્યું, માતા પિતાએ કર્યું. કે માતા પિતા કહે છે કે તું ભાગીને જતી રહે? માતા પિતાને ખર્ચો બચાવવો છે લગ્નનો? માતા પિતા એવું ઈચ્છે છે કે આ રીતે ભાગીને જશે તો મારા લગ્નના ખર્ચા બચી જશે, પછી ભલે ને દીકરી દુઃખી થાય, એના માટે સ્વતંત્રતા આપે છે તમને. હા, તો માતા પિતાને એ જે બધાની સામે અહેસાન વેઠવું પડે છે કે અથવા તો આજે જ્યારે દીકરીનો બાપ, દીકરીએ નામ એવું કર્યું હોય ને કે ગમે ત્યાંથી નીકળે ને તો એમ કહે કે ભાઈ ફલાણા ભાઈની દીકરી છે, એ વખતે એનો બાપ છે ને બધાની વચ્ચે આમ ફૂલીને ચાલે કે હા ભાઈ મારી દીકરીએ મારું આ કામ કર્યું. તો એ દીકરીને એટલો તો વિચાર આવવો જોઈએ ને કે હું મારા પપ્પાનું માથું ઊંચું ના કરી શકું તો કંઈ નહીં, પણ શરમથી એનું માથું નીચું થાય ને એવું તો નહીં જ કરું. તમારા બધામાંથી એમ કે કદાચ કોઈને પૂછવામાં આવે ને કે કેવું બનવું છે, તો કોઈ બી એક્ટ્રેસનું નામ આવશે. ઐશ્વર્યા રાયની કેટલી પિક્ચર આવી, કેટરીનાની કેટલી પિક્ચર આવી, એ બધી ખબર હશે, પણ કલ્પના ચાવલા શું હતી, એને શું કર્યું એ કોઈને નહીં ખબર હોય. મધર ટેરેસા કોણ હતા, એમને સમાજ માટે શું કર્યું એ કોઈને નહીં ખબર હોય, કારણ કે એમાં કોઈને રસ જ નથી. સમાજ આપણને બધું જ આપે છે, એમાંથી શું લેવું અને શું ના લેવું આપણી ઉપર છે. દીકરીઓને એટલું જ કહેવાનું, સૂરજ જેવા બનો કે જેથી તમારી સામે કોઈને આંખ ઊંચી કરતા પણ વિચાર કરવો પડે. ચંદ્ર જેવા શીતળ ના બનતા કે સામેવાળી વ્યક્તિ તમને ઘૂરી ઘૂરીને જોવે.
તમારામાં લાયકાત હોવી જોઈએ કે તમે જ્યાંથી બી નીકળો ને તો તમને જોવે વ્યક્તિ, પણ એની નજરમાં હંમેશા તમારા માટે માન, સન્માન અને એક રિસ્પેક્ટ જ હોવી જોઈએ તમારા માટે. જનરલી સ્ત્રીને સિક્સ સેન્સ આપેલી છે પુરુષો કરતાં પણ વધારે. કાયદાની ભાષામાં વાત કરું ને તો લગ્ન કરવા માટેની ઉંમર લગભગ બધાને ખબર હશે કે 21 વર્ષ છોકરાની ને છોકરીની 18 વર્ષ. કેમ? કારણ કે કુદરતી રીતે જ દીકરી છે ને એ એની ઉંમર કરતાં પહેલાં પરિપક્વ થઈ જાય છે, મેચ્યોર થઈ જાય છે. જ્યારે છોકરી અને છોકરાની કમ્પેરિઝનમાં એ પરિપક્વતા આવતા જે સમય લાગે છે ને એના માટે થઈને સરકારે આ ભેદ મૂક્યો છે. કેમ સરકાર એમ કહેતા હોય કે સ્ત્રી અને પુરુષ સમૂહ વળ્યા છે, બંનેની વચ્ચે સમાનતા છે, સમાનતાનો અધિકાર આપેલો છે, બરાબર? તો પછી લગ્નની ઉંમરમાં આ તફાવત કેમ? કારણ કે છોકરાને છે ને નાનપણથી સમજાવેલો હોય, ભાઈ તારે પાણીનો ગ્લાસ બી જાતે ના ઉઠાવાય, ઘરમાં છીએ ને અમે, પછી બૈરી આવે ને કરે એટલે બહુ ગેલો થયો છે. પણ છોકરો જ્યારે પરેશાન થાય છે એની પાછળનું મૂળ કારણ પણ માતા પિતા જ હોય છે. છોકરાને બી એવી રીતે ટ્રેન કરો અને છોકરીને બી એવી રીતે ટ્રેન કરો કે છોકરીને કદાચ એકલા કમાઈને રહેવું પડે ને તો બી દુનિયામાં કોઈની તાકાત ના થાય કે એની સામે આંખ ઊંચી કરીને જોવે. પણ એ બધું ક્યારે બને? આજના જમાનામાં તમે પેલા એક્ટ્રેસને જોઈને સ્ટાઇલિશ કપડાં પહેરવાથી તમે સ્ટાઇલિશ તો નથી થઈ જવાના ને. તમે એના સારા ગુણ લો ને. માત્ર સારા કપડાં પહેરવાથી કે ફેશનેબલ કપડાં પહેરવાથી તમે માની લેશો કે તમે મોડર્ન સમાજમાં જતા રહ્યા? હજી પણ તમે એ જ ઈડર પશ્ચિમ પ્રજાપતિ સમાજના જ સભ્ય છો કે જે આજે પણ એવું ઈચ્છે કે એમની બેન દીકરીઓ કે એમની વહુઓ સાડીમાં જ સારી લાગે. પણ છતાં માતા પિતા તમને એટલું સ્વતંત્રતા આપે કે તમે પેન્ટ શર્ટ પહેરો, જીન્સ પહેરો. કપડાની સામે ક્યારેય કોઈને વાંધો ના આવે. જે વાંધો છે એ તમારા વિચારોની સાથે છે, બરાબર? આજે સવારથી એક જ ટોપિક ચાલ્યો, દીકરીઓએ બી સારું એવું કહ્યું, બધી રીતે એગ્રી કે સમાજ સુધારો, સ્ત્રી સશક્તિકરણ કરો, મહિલાને જાગૃત કરો. આમાંથી કદાચ ખાલી 5, વધારે નથી કહેતી, એટલી આશા પણ નથી રાખતી, પણ ખાલી 5 બહેનો બી જો એમના, આપણને પોતાને ખબર હોય છે કે આપણે જે કરીએ છીએ એમાં ખોટું કેટલું છે. ભાઈઓની તો વાત નથી કરતી, વડીલોની વાત, પણ બહેનોમાં ઈર્ષા સહજ સ્વભાવ હોય જ. આપણા કરતાં કોઈ સારું દેખાવું ના જોઈએ, આપણા કરતાં કોઈ આગળ જવું ના જોઈએ. સપોઝ કોઈ આગળ જાય ને તો તરત એના માટે પાછા નિંદા કરવાની ચાલુ કરી. એટલીસ્ટ તમે એ બંધ કરશો ને એને મોટિવેટ કરશો ને બેન દીકરીને, તો બી તમે ઘણું બધું સમાજમાં તમારું યોગદાન આપશો.
લગભગ હું તો એટલું બધું ગામડામાં નથી રહી. મારા મમ્મી પપ્પા ફર્સ્ટથી જ એમ કે અમદાવાદ હતા, એટલે મારું મોસ્ટ ઓફ અમદાવાદથી જ છે. એટલે જનરલી એમ બધાના ચહેરા મને પરિચિત લાગલી નથી ઓળખતી, પણ જ્યાં સુધી મને ખબર છે આપણા દરેકે દરેક ગામડામાં ભજન મંડળી ચાલે છે. તમે બહેનો ભજન મંડળી કરી શકો છો તો કોઈ સખી મંડળ ચલાવો ને. ભજન મંડળી ક્યારે કરે છે? જે શિક્ષિત છે એ તો એમનું આર્થિક ઉપાર્જન કરી જ લે છે, પણ તમે જે ભજન કરવાની સામે વાંધો નથી, તમે ભજન માટે જે કલાક કાઢી શકો છો, અઠવાડિયામાં 2 દિવસ કાઢી શકો છો, તો એમાંથી એક દિવસ 1 કલાક સખી મંડળમાં ચલાવો. સમાજ માટે શું કરી શકો? જે બિલકુલ શિક્ષિત નથી એવી બહેનો બી આર્થિક ઉપાર્જન કરી શકે, ગૃહ ઉદ્યોગ ચલાવીને છે કે બીજી કોઈ બી રીતે, તો એવી કંઈક શરૂઆત કરો. સમાજને આર્થિક રીતે બી પગભર કરવો છે તો એમાં બી તમે તમારું યોગદાન આપી શકો છો. અને આપણે એમ વિચારતા હોય કે માત્ર પુરુષોના કરવાથી થવાનું છે, તો એ તો પોસિબલ જ નથી, કારણ કે પુરુષ એ સમાજને બદલવા માટે તૈયાર થશે, એનામાં એટલી તાકાત હશે કે સમાજને બદલી શકે, પણ જ્યારે એના ઘરમાં પ્રશ્ન આવશે ને ત્યારે એ પોતે નિસહાય થઈ જાય કે હા, આ પ્રશ્ન મારાથી સોલ્વ નહીં થાય ને એને બીજા 4 જણાની એને એડવાઇસ લેવી પડશે. તો શું કામ એ સમયે શું કરવા લાવું છે કે તમારા ઘરના જ વડીલે, તમારા જ ઘરના પુરુષે બીજા કોઈની સલાહ લેવી પડે. બેન દીકરીઓને એટલું કહીએ કે ભણો છો તમે, આજે જે બી ભણો છો તો એમાં એટલા આગળ વધો કે કાલે સવારે ઉઠીને તમારા મા બાપ એમ કહે કે હા ભાઈ, મારી છોકરીએ મારું નામ રોશન કર્યું છે. બીજા ગામમાં જાઓ ને તો બી એમ કે પહેલાં ઓળખાણ થાય, ભાઈ કોની છોકરી છે. તમારું નામ બે રીતે સમાજમાં લેવાય છે, ચાહે આપણો સમાજ હોય, ચાહે બીજો સમાજ હોય કે દુનિયાના કોઈ બી ખૂણે જાઓ, એક સારી રીતે ને એક ખરાબ રીતે. તમે જાઓ ને એની પહેલાં તમારી નામના પહોંચી જાય છે. તો એટલીસ્ટ એટલું કરતાં શીખો કે વધારે કંઈ નહીં, ભણીને કંઈ નહીં કરું ને તો કંઈ નહીં, પણ મારા માતા પિતાનું નામ ખરાબ થાય ને એવું તો કોઈ કાર્ય હું નહીં જ કરું. અને નીરવભાઈએ જે આ એક પ્રયાસ કર્યો છે મહિલા જાગૃતિનો કે મહિલા સંગઠનનો, આનું એકચ્યુઅલ પરિણામ આપણને ક્યારે દેખાય? સેમ ડે તો દેખાવાનું જ નથી, કારણ કે અહીંયાથી બધા ઘરે જઈએ ને એટલે ફરીથી હતા એના એ જ સમયમાં આપણે પાછા જતા રહેવાના છીએ. કારણ કે 364 દિવસનું જે સર્કલ ચાલતું હોય એમાં એક દિવસ બાદ કરીને આપણે જે સર્કલ ચલાવ્યું એ જ સર્કલ 364 દિવસને ઇફેક્ટ ના જ કરી શકે. પણ તમારામાંથી 2 જણા બી એનો પ્રયત્ન કરશે ને તો કદાચ કાલે સવારે 6 મહિના પછી, 12 મહિના પછી, 2 વર્ષ પછી બી એની ઇફેક્ટ તો દેખાશે. એટલે તાત્કાલિક તો કદાચ આપણે સમાજ સુધારવા જઈએ ને તો એ ના જ થાય, કારણ કે ઘર જ નથી સુધરતું. આપણે ઘરને રિનોવેટ કરવાનું હોય ને અને કોઈ રિનોવેશન માટે કારીગર બોલાવીએ ને, ગમે તેટલો એ એમ કે હોશિયાર હોય ને તો એમ કહેશે સાહેબ અઠવાડિયું 6 મહિના તો લાગશે, નવું ઘર બનાવવાનું હોય તો ફટાફટ બનાવી આપશે, પણ જે છે ને એનું રિનોવેશન કરવાનું છે. સમાજ તો બની ગયો છે, સમાજને સુધારવાનો છે અને એ કામ આજની યુવા પેઢી કરશે.
કોઈ બી મા બાપ જ્યારે દીકરીઓ માટે સગાઈ કરે છે, મારી આ બાબતે બી નીરવભાઈ સાથે વાત થઈ હતી અને કદાચ અમે હમણાં જ મેં ને ભાવનાબેને એ વાત કરી કે આજે સગાઈ માટે પૈસા લઈએ છીએ, કેટલા અંશે તમને બધાને યોગ્ય લાગે છે? છેવટે તો તમારી દીકરીના ઘરમાં જ ખાડો પડે છે. બીજું એક દૂષણ આપણા સમાજમાં પ્રવર્તું, એના માટે મેં નીરવભાઈ પાસે સોરી ફોર that કે મેં એમની પાસે એક એવો શબ્દ બી યુઝ કર્યો કે આપણા કરતાં આદિવાસી સમાજ સુધરી ગયો છે. કદાચ નીરવભાઈને ખ્યાલ હશે એ બાબતે કે આદિવાસી સમાજ સુધરી ગયો છે, that means આપણામાંથી આગળ જઈ જઈને કેટલા થયા, શિક્ષિત બની છોકરીઓ અને પછી ભાગી ગઈ. આદિવાસી સમાજનું ઉદાહરણ એટલા માટે આપું છું કે ચાહે પટેલ, વાણિયા, બ્રાહ્મણ એ બધા હશે ને, એ બધાને પ્લેટફોર્મ મળે છે ને એ લોકો એચીવ કરે છે. જ્યારે આદિવાસી સમાજ એવો છે કે એ લડીને એચીવ કરે છે. તો તમે જે કરો છો એનાથી એટલીસ્ટ એટલું તો કરો કે જે તમારા સમાજને મદદરૂપ થાય. ખ્યાલ આવે છે? અને સાટા પદ્ધતિ બહુ જ એમ કે આપણે આગળ વધવાના બદલે પાછળ જઈ રહ્યા છીએ. દીકરાને બહુ નહીં મળે એટલા માટે થઈને દીકરીની સગાઈ સામે કરવાની. ખાલી એટલું વિચારી લેજો, બધાને જ કહું છું એમ, અહીંયા ઉપસ્થિત બધા વડીલો, કદાચ હું એમના બધા કરતાં ઘણી નાની છું, મારા કરતાં એ બધા દિવાળી પણ વધારે જોઈ છે ને અનુભવ પણ ઘણા બધા લઈ લીધા છે, પણ સમાજમાં જ્યારે પરિવર્તન લાવવા બેઠા હોય ને તો સૌથી પહેલું આ પરિવર્તન લાવવું પડે. દીકરાને એટલો સક્ષમ બનાવો કે એના માટે દીકરીનો આશ્રય ના લેવો પડે. તમારો દીકરો જેટલો કેપેબલ હોય ને તો એના માટે દીકરી ઉપર આધાર રાખવાની જરૂર નહીં પડે. તમે પોતે જ બતાવો છો કે દીકરી અત્યારે તમારા ઘરનો પાયો છે, એના વગર તમે તમારા દીકરાની સગાઈનું શુદ્ધ નથી વિચારી શકતા. તો એટલીસ્ટ કેમ આપણા સમાજમાં કેમ છોકરાઓ માટે છોકરીઓ મળવી મુશ્કેલ થઈ ગઈ? ફર્સ્ટ ઓફ ઓલ શિક્ષણ ઓછું છે છોકરાઓમાં, આપણે જોવા જઈએ ને તો શિક્ષણનું લેવલ બિલ્ડઅપ કરો. પણ આ રીતે કંઈક ને કંઈક જાગૃતિ લાવવી પડશે. બસ દીકરીઓને એક જ સલાહ, આજે જે શીખ્યા છો એમાંથી 5% બી ગ્રહણ કરશો ને તો નીરવભાઈની મહેનત અને અહીંયા ઉપસ્થિત તમામ મહેમાનોની મહેનત કંઈક અંશે સફળ થશે.
એટલું કહી દઉં કે તમે ચોટદાર છો, ચોટ, અને કદાચ ઘર તમે સારી રીતે સાફ કરી શકતા હશો, કારણ કે તમારું જે વક્તવ્ય છે ધારદાર છે. અને જે રીતે જાગૃતિબેને વાત કરી ને કે આ સમાજની દીકરીઓ આટલું બોલે છે, આ તો દીકરીઓ જ સાંભળે છે. જે એમને અમારું જે સ્ત્રી સશક્તિકરણનું જે બીજું એક સંગઠન છે એ તો કદાચ એનાથી વાકેફ જ નથી. અને હજી તો હજી આપણે અહીંયા ત્રણ બહેનો જ બેસાડી છે, છતાંય આપણે એનું પરિણામ જોઈ શકીએ છીએ. જે રીતે બેને વાત કરી કે પ્લેટફોર્મ નથી મળ્યું. બીજું, બેને કીધું કે નીરવભાઈ સાથે વાત થઈ એટલે મારે બી આગેવાની લેવાની હોય એટલે આ બધું પ્લાનિંગ કરવાનું એટલે મારું નામ આવે, પણ આ કાર્યક્રમને સફળ બનાવવામાં મારી ટીમનો પૂરેપૂરો સાથ સહકાર છે, એટલે મારી ટીમને ભૂલવી નહીં. અમારી નિયામક સમિતિ, યુવા સમિતિ, મહિલા સમિતિ, આ બધાનો જ એક સરખો રોલ છે, પણ આ બધાનું સંકલન કરવું પણ જરૂરી છે. અને મારા શિરે એ જવાબદારી આવી છે એટલે મારા કોન્ટેક્ટમાં કદાચ આ બધા વધારે છે. વધુ સમય.